અને આપણે આજે ઈશ્વરિયા મુકામે હિતેશભાઈની વાડીએ ટમેટી અને મરચી બે જોવા આવ્યા હતા. તો ટમેટીની અંદર એને પણ આ રીટોરવા અને નીટોરવાનો નીટોરવા એને પાયેલું છે અને રીટોરવાનો સ્પ્રે કરેલો છે. તો એની પાસેથી આપણે સાંભળીએ એમાં શું રિઝલ્ટ એને મળેલું હતું.
પહેલા નંબરમાં તો આમાં ફ્લાવરિંગ ઓછું હતું, પછી આમાં વાયરસ હતો અને બે વસ્તુ, અને કુકડાતી હતી આ ટમેટી.
હમ
આજે પાંચ દિવસમાં રિઝલ્ટ તમારી સામે છે. પાંદડા ખુલી ગયા, ફૂલ એટલું લાગવા માંડ્યું અને વધકુણપમાં કાંઈ ઘટે નહીં. આ બે વસ્તુ એટલી અસરકારક છે કે એનું સો ટકા રિઝલ્ટ છે એમ કે આપણે જે કંઈ ખર્ચો કરી છીએ ને એનું બેનિફિટ આમાં આપણને પૂરતું મળ્યું છે એમ.
અને ટમેટીનો પહેલા કેવો કલર હતો અને હવે કેવો થયો?
ટમેટી પેલા કાળા જેવી લાગતી હતી ને અત્યારે એકદમ ગ્રીનરી ટાઈપની દેખાવા માંડી છે કે આમ આમ આપણે ઊભો હોય તો આપણને એમ થાય કે ટમેટી માટો મારવા જવું છે.
ભૂલી જાય,
અને ટમેટી ઓમ છોડમાં નાની છે થોડીક, આઠ આઠ નવ ફૂટ જેટલી છે.
નાની છે
આ પાછળ બધું
એ તો પાછળ
ટૂંકમાં
આ
ઢરી ગઈ છે.
ઓલું ઓલું પાંચ.
બાંધેલી છે એટલે, પણ અત્યારે એમાં પાંદે પાંદે ટમેટા આવી ગયા છે, એમાં કઈ ઘટશે નહીં. આ એક ફાલ લઈશ ત્યાં પૂરું થઈ જાય અમારી.
અને મિત્રો તમે જોઈ શકો છો આ નવું ફ્લાવરિંગ આવેલું છે છેલ્લા
આ નવું ફ્લાવરિંગ ત્યાર પછી જ આવ્યું છે. આ ચાર દિવસની અંદર આ બધું નવી ફૂટ થઈને ફ્લાવરિંગ આવી ગયું.
ત્રણ ચાર દિવસ.
અને આ દવા અને આ બે વસ્તુ એટલી ગુણકારક છે,
બરોબર. આ ચડાવ્યા પછી અને આનો સ્પ્રે માર્યા પછી આ ફ્લાવરિંગ અને
એમાં કાંઈ ઘટતું નથી. રિઝલ્ટમાં હું ગેરંટી દઉં એગ્રોવાળા કરતા જાજી. એટલે કાંઈ કમિશન નથી હોય તોય કહું છું, સારી વસ્તુ છે એટલે કહું છું.
તો ખેડૂતના મુખ્ય ના ના બરોબર,
બાકી આ કાંઈ મને લુરકો બંધવી નથી દેવાના.
ના ના એ બરોબર છે. અને સારી વસ્તુ છે એ આપણે ભલામણ કરી શકીએ બીજાને કે ભાઈ તમે પણ વાપરો.
હા, વસ્તુ હારી હારી. હા, એ પેટ ઠારીને હું તો બહુ હેરાન થયો છું.
અને તમે
પ્રયોગ કરવામાં એક લાખ રૂપિયા વીઆઈ ગયા છે. આ પ્રયોગ ન કરવો પડે. આ ભલામણથી તમે એક સામાં ટ્રાય કરશો ને તો તમે બીજે દી સવારે ઉઠીને તમે પેલા દવા લેવા જવાનું કામ કરશો.
આ તમારી લેબોરેટરી થઈ ગયેલી.
હા, મારે લેબ થઈ ગયો, મારી પાસે પરફેક્ટ રિઝલ્ટ હોય.
તો મિત્રો તમે
એ પાંદડા જો આવા થઈ જાય. જો આ છે ને, આ પાંદડું થતું હતું અને અત્યારની પોઝિશનમાં તમે ઉપરના પાંદડા જુઓ, હજી કેટલો
હમ હમ
આ નવા નવા આવેલા છે,
ડિફરન્સ છે.
હમ.
નવી કોર ને આ બધું કાઢેલું છે, ફ્લાવરિંગ પણ પુષ્કળ પ્રમાણમાં.
હા, પણ વાયરસની અસર વહી જાય એટલે તો એ હરખું જ પાન ફ્લાવરિંગ નીકળે.
બરોબર.
અને પેલા ફ્લાવરિંગ ખરીદાતું હતું, આમાં ખરતું નથી. પાટલામાં તમે જોઈ લ્યો, ક્યાંય ખરતું નથી.
હમ બરોબર. અને બીજા ખેડૂત મિત્રોને વાપરવી હોય તો?
અને આપણે ભલામણ મારી સો ટકા છે ને કોઈને પણ મારો નંબર એમાં લખાવું છું, સત્યાસી આઠ ડબલ જીરો ઓગણીસ ચાર અગિયાર, આ મારો નંબર છે.
બરોબર
કદાચ એડ્રેસ ન મળે, કાંઈ બીજો ત્રીજો પ્રશ્ન હોય મને ફોન કરજો, હું તમને તમારી યોગ્ય માહિતી જ આપીશ.
બરોબર
અને મારી પાસે બહુ જાજુ જ્ઞાન નથી, પણ મેં અનુભવ કર્યા છે એટલે હું અનુભવ પ્રમાણે તમને કહીશ કે આમ ને આમ કરવાથી આમ થાય એમ.
બરોબર બરોબર.
ટમેટા જો.
તો મિત્રો આ ટાઈપની અત્યારે ક્વોલિટી થઈ ગઈ છે ટમેટાની અને સારું એવું અત્યારે પ્લોટ જોઈ શકીએ છીએ આપણે. તો.